Tapi જિલ્લાના ડોલવણ તાલુકાના પાટી ગામમાં નલ સે જલ યોજના માત્ર કાગળ પર જ દેખાઈ રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. નલ સે જલ યોજના અંતર્ગત પાટી ગામમાં બે હજાર એકવીસના વર્ષમાં નળ ફીટ કરવામાં આવ્યા હતા, પરંતુ જ્યારથી નળ કનેક્શન આપવામાં આવેલ છે ત્યારથી આજ દિન સુધી પાણીનું ટીપું પણ નળમાં આવેલ નથી, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ લોકોને નલ સે જલ યોજના હેઠળ પાણી તો નથી મળ્યું, પરંતુ સ્થાનિકોને ગાય ભેંસ બાંધવા માટેનું ખૂટું ચોક્કસથી મળી ગયું છે. અહીં નળમાં પાણી આવતું ન હોવાથી સ્થાનિકોએ નળ સાથે પોતાના પાલતુ પશુઓને બાંધીને રાખે છે, ત્યારે આ વહીવટી તંત્ર માટે શરમજનક બાબત કહી શકાય તેમ છે.
જી માસી, તમારું નામ?
ઉર્મિલાબેન ધનસુખભાઈ પટેલ.
રહેવાનું કાં તમારે?
કાકાબળી પાટી.
પાટી.
હા,
પાટી ગામ કયા તાલુકામાં આવેલું છે?
એ ડોલવણ તાલુકો.
ડોલવણ તાલુકા, તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં આવેલું પાટી ગામ, એના કાકા બળિયા ફળિયામાં તમે રહો.
ડોલવણ તાલુકા, પાટી ગામ રહેવું. હા,
હવે અહીંયા તમે બધા મહિલાઓ ભેગા થયા છે, એનું કારણ શું છે?
પાણીની સમસ્યા છે.
પાણીની સમસ્યા.
હા,
તો હવે તમારા ગામની અંદર તો જલ સે નલ યોજનાનું કરોડો રૂપિયાનું કામ થયેલું છે, પછી તમે કઈ રીતે કહો કે પાણી નથી મળતું?
પાણી આવતું જ નથી તે.
તમારા ઘરના બારણામાં નળ મૂકેલો છે?
હા,
નળ તો છે.
નળમાં પાણી આવે?
નળ તો છે. ના,
ના આવે.
નથી આવતું?
નથી આવતું.
બરાબર.
હા,
હવે તમે પછી પાણી નળમાં નહીં આવે તો પછી પાણી લેવા ક્યાં જાઓ?
બહુ દૂર જવું પડે ને, નહીં તો પછી.
દૂર જવું પડે, જ્યાં પાણી હોય ત્યાં.
હા
જ્યાં પાણી હોય ત્યાં.
હમ
હા,
એટલે
જ્યાં પાણી હોય ત્યાં અમે જઈએ.
કોઈ દિવસ તો એટલી તકલીફ પડી જાય કે બે ચાર દિવસના કપડાં બી નહીં ધોવાય.
બરાબર.
હા,
પછી અહીંયા તમારા ત્યાં ઢોર ઢાકર એવું ખરું?
છે ને, બધાને
તો પછી એ લોકો માટે પાણી ક્યાંથી લાવો?
એ લોકો માટે ટાંકી પર લાવવું પડે બધું.
દૂરથી ને, નહીં તો. હા,
એટલે ટાંકી કઈ રીતે ભરીને લાવો તમે લોકો?
ટ્રેક્ટરમાં છે, ટાંકી ભરીને લાવીએ એમ.
જ્યાં પાણી હોય ત્યાં ટ્રેક્ટરથી ટાંકી ભર લાવીએ એમ.
ત્યાં જઈ ટ્રેક્ટર લઈ જાઓ, પછી ત્યાંથી પાણી ભરીને લાવો, તો
હા
હમ પોતાના પૈસા ખર્ચીને પાણી લાવવું પડે.
ટ્રેક્ટર ટ્રેક્ટરવાળો ભાડું લે.
હમ.
હા, વળી ભાડું તો લે.
બરાબર છે.
હમ,
અને આમ તમને ગામની અંદર જે સરપંચ છે, તલાટીઓ છે, બધા છે, એ લોકો સર્વે કરવાની એના માટે નથી આવતા?
કંઈ આવતા નથી તે.
ના ના, કોઈ આવ્યું નહીં.
જ્યારે જલ સે નલની યોજના બનાવવામાં આવી ત્યારે તમારા ગામમાં બધાના ઘરે નળ મૂકવામાં આવ્યા,
હમ, હા
આવ્યા.
બરાબર?
હા,
એ નળ મૂક્યા એના પછી પાણી કેટલી વાર આવ્યું?
એક વાર હો નથી આવ્યું.
એ
એક વાર પણ નથી આવ્યું.
હા, જૂની જૂની લાઈનમાં આવતું હતું,
જૂની લાઈનમાં આવતું
હા,
પણ જ્યારથી એક વર્ષ થઈ ગયું નવી લાઈન આવી ત્યારથી હજુ આવ્યું નથી.
હતું પણ હવે આવી તેમાં નહીં આવ્યું.
નવી લાઈન છે ની જલ સે નલની આવી, દરેકના ઘરે નળ મુકાયા,
એ નહીં આવી. હા,
હા,
બરાબર? નળ મુકાયા, નળનું પેલી ચકલીઓ મુકાય, પણ પાણી નહીં આવ્યું, એવું
પાણી નહીં આવ્યું.
પાણી નહીં આવ્યું.
તમારે કહેવું છે, બરાબર.
હા હા
હવે બીજું એક વસ્તુ કે હવે તમે તો પાણી માટે દૂર ગમે ત્યાં જાઓ છો ને ત્યાંથી લઈને આવતા છો, બરાબર?
હા હા
તો તમે ઉપર કોઈ જગ્યાએ રજૂઆત કરેલી છે આની?
હા, પહેલાં બે બે વર્ષ થઈ કરેલી. હા, ત્યારે કીધું.
નવી નવી યોજના બન્યા પછી પછી રજૂઆત નથી કરી?
ના ના, પછી નહીં કરી, નથી કરી,
સરપંચને કે કોઈને કંઈ કીધું તમે લોકોએ?
કંઈ કીધું નથી.
કોઈને કંઈ નથી કીધું?
હા,
ગ્રામસભામાં તેમ કંઈ?
ગ્રામ સભા હા
ગ્રામ સભા ક્યારે પતી જાય પછી ખબર પડે.
હા, પછી ખબર પડે.
કેમ, ગ્રામસભાનો તો નિયમ એવો છે કે તમે ગ્રામસભા રાખો ને એટલે દરેક, જેમ કે જાહેર સ્થળોમાં દૂધ ડેરી આવી, બરાબર છે, પછી શાળાની તે હોય એવી જગ્યા ઉપર પોસ્ટર લગાવવામાં આવે કે આપણું આ ગામ છે, આપણું એક ગામ છે, એ ગામની અંદર આ તારીખે આટલા વાગે આ અધિકારીની અધ્યક્ષતામાં ગ્રામસભા યોજવાની છે.
હા હમ.
કાં તો પછી ઘણી ગ્રામ પંચાયતોમાં કે મોટી ગ્રામ પંચાયત હોય તો રિક્ષા ફેરવવામાં આવે.
હા.
અને મારી જાણ પ્રમાણે ડોલવણ તાલુકાની મોટી ગ્રામ પંચાયત પાટી છે, બરાબર?
હા.
તો પાટીની અંદર રિક્ષા કે એવું ફેરવીને તમને ગ્રામસભાનું કોઈ જાણ નહીં કરે?
ના ના, એવું કંઈ નથી, કંઈ નથી.
તો ગ્રામસભાની અંદર જતું કોણ છે? ગામવાળાને નથી ખબર?
કોઈ જ આ મહોલ્લામાંથી તો કદાચ કોઈ જાતું જ નથી.
કોઈ જતું નથી.
હમ.
હવે કાકા, તમારા કહેવા અનુસાર ગ્રામસભાની અંદર ગ્રામજનોને નથી બોલાવવામાં આવતા, તો ગ્રામસભા કો ગ્રામસભાની અંદર હાજર કોણ રહેતા છે અને કોની અધ્યક્ષસ્થાને અને કોના સામે ગ્રામસભા આયોજન થાય છે?
નથી બોલાવવા. ગ્રામ સભ ગ્રામ સભામાં ફક્ત બાલવાડીની બહેનો અને આશા વર્કર બહેનોને બોલાવીને એ લોકો પૂરતી જ ગ્રામસભા પૂરી કરી નાખે છે. ગામવાળાને ખબર પણ નથી પડતી કે ગ્રામસભા કે થઈ ગઈ હતી.
ગ્રામ સભા થઈ ગઈ એમ.
થઈ જાય પછી ખબર પડે કે ગ્રામસભા પૂરી થઈ.
તો હવે તમારે તમને ગ્રામસભાનું કંઈ જાણ જ નથી થતી, બરાબર?
ના,
સામાન્ય સભાની અંદર તમે ગામવાળા કોઈ અરજીઓને એ બધું કરતા, સામાન્ય સભાની અંદર એના ઠરાવોને એ બધું કરવામાં આવે ત્યારે એની અંગેની કોઈ જાણકારી આપવામાં આવે ગામમાં?
હા, ના ના, બિલ બિલકુલ નહીં આપવામાં આવે.
બિલકુલ નહીં મળે.
કોઈને જ નહીં જાણકારી કરવામાં આવે.
ના, ફક્ત એ લોકોના કમિટી, આશા વર્કર બહેનોને, એ જ બાલવાડી બહેનો.
બાલવાડી બેન.
હવે ગામમાં મુખ્યત્વે તો પાણીનો પ્રશ્ન છે, પછી બીજો શેનો પ્રશ્ન છે?
પાણીનો, હા, આ રસ્તાનો રસ્તા તમે જોયા જ આવ્યા તો.
રસ્તાનો. હા,
હા હા
બરાબર. હવે જો આ પાણીની જે સમસ્યા છે, સરકાર એની સામે સંતોષકારક પગલાં નહીં લે તો તમે લોકો શું કરશો?
હા. અમે લોકો છે ને હવે ગાય ભેંસ બધું લઈને મામલતદાર કચેરીએ પહોંચવાના છે.
ગાય ભેંસ બધા
પચીસ તારીખનું અલ્ટિમેટમ આપતા છે એ લોકોને.
પચીસ તારીખ સુધીનો.
હા, હમ.
પચીસ તારીખ સુધીમાં જો આનું નિરાકરણ ના થાય, અધિકારીઓ સ્થળ નિરીક્ષણ માટે નહીં આવે, તો પછી તમે ગાય ભેંસને બધા પરિવારજનોને લઈને મામલતદાર
નહીં આવે, નહીં આવે. હા, બધા લઈને મામલતદાર કચેરીએ
મામલતદાર કચેરી
કચેરીમાં પહોંચી જશો, બરાબર?
પહોંચી જવાનું. હમ હમ.
અને આ અંગે જે અહીંના ધારાસભ્ય છે, અત્યારે તો ચૂંટણી ગઈ, તમને ખ્યાલ જ છે, તો ચૂંટણી વખતે કોઈ આવ્યું હતું?
ચૂંટણી, હા, ચૂંટણી વખતે અહીંયા નહીં આવ્યા કોઈ,
અહીંયા કોઈ આવ્યું નથી.
કોઈ આવ્યા નહીં.
નહીં આવ્યા, નહીં આવ્યા,
એટલે કોઈ અહીંયા આવે નહીં, એટલે એ લોકોને પરિસ્થિતિ ખબર જ નથી, બરાબર છે.
ખબર જ નથી. હમ.
હવે અહીંના જે તમારા લોકલ સભ્યને એ બધા હોય, એ લોકો તો આ પરિસ્થિતિથી વાકેફ હશે જ, તો એ લોકો પણ પંચાયતમાં રજૂઆત કરે છે ખરા?
વાકેફ છે જ. કોઈ કંઈ કરતું નથી. ખાલી પાંચ છ હજાર રૂપિયા લઈને પતાવી દે, કમિટીને મળી જાય.
હા, બરાબર છે.
હા,
એ પાંચસો હજાર રૂપિયા શેના લેતા છે એ લોકો?
એ લોકો આ બોલ નહીં બોલવાના વળી.
અને કોણ આપતું કોણ છે એ લોકોને?
હા, સરપંચ આપે, કોણ આપે બીજું?
સરપંચ આપે.
હા,
હવે અહીંયા કઈ એજન્સી જલ સે નલની યોજનાનું કામગીરી કરી ગયેલી છે, કંઈક માહિતી છે આપને?
એ માહિતી નથી આપણને.
બરાબર, વલસાડની એજન્સી છે કોઈ, બરાબર.
લગભગ વલસાડના હતા એ લોકો. હા,
એના પછી કોઈ મેન્ટેનન્સ માટે કે એવી રીતે કોઈ આવ્યું છે અહીંયા?
ના ના, કોઈ કોઈ આવે નહીં, કોઈ નહીં, કોઈ નથી આવ્યું.
કોઈ આવ્યું નથી.
હવે ત્યાંથી જો અમે અહીંયા ધીરુભાઈ છે પાણી છોડવાળા, એને ફોન કરીએ ને તો એ કંઈ નવીનભાઈને પૂછવું પડે.
હા,
નવીનભાઈ કોણ? કણધાવાળો છે કોણ?
એ નવીનભાઈ કોણ છે?
મેનિક. એ કંઈ નળ આ હમારવાળો જ છે, રિપેર કરવાવાળો.
હા હા,
તે કહે તો પછી બે કલાક પછી આવશે, પણ આવે જ નહીં પાણી તો શું કરીએ?
આવે તો ધીમું આવે એટલે તે થોડું ઘણું ભરાય.
દસ મિનિટે એક ડોલ ભરાય, દસ પંદર મિનિટે.
હમ એકદમ
હમ
દસ પંદર મિનિટે એક ડોલ ભરાય.
ધીમું આવે પાણી.
હમ દોઢ બે કલાક આવે તો પછી શું પાણી ભરાય?
પછી તે બે કલાક નહીં થાય તો બંધ થઈ જાય. હમ.
ઓકે.
હમ
તગારો મૂકીએ ને તગારામાં જીરીએ ને પછી પીપળામાં
ભરીએ. હમ
હા, ત્યારે પાણી.
કે દેગડા ભરીએ.
હમ.